રાજકોટના પ્રાઇમ લોકેશનમાં સસ્તા ભાવે લક્ઝરિયસ ફ્લેટ આપવાની લાલચ આપી ફ્લેટ ધારકો સાથે મોટા ગજ્જાના બિલ્ડરો અવારનવાર મસમોટી છેતરપિંડી આચરી લેતા હોય છે. ત્યારે આવો જ કડવો અનુભવ યુનિવર્સિટી રોડ પર આવેલા આઇકોન પ્લેટિનિયમના ફ્લેટ ધારકોને થયો છે. ફ્લેટ ધારકોને બુકિંગ સમયે બ્રોશરમાં મસમોટું પાર્કિંગ, પાણીનો મોટો ટાંકો, બગીચો, જીમ, એક્સપ્રેસ લિફ્ટ જેવી અનેક એમિનિટીઝ દેખાડી હતી, પરંતુ જ્યારે ફ્લેટ ધારકોને પઝેશન અપાયું ત્યારે શરૂઆતમાં જ સુવિધા એ દુવિધારૂપ બની જતા રહીશોમાં રોષ ફાટી નીકળ્યો છે. નામ બડે ઓર દર્શન છોટેની કહેવતની જેમ ફાયર સેફ્ટીની સુવિધા સહિત અનેક સુવિધાથી વંચિત ફ્લેટ ધારકોએ બિલ્ડર શૈલેષભાઈ રામજીભાઈ રાંકજાને બોલાવીને ખખડાવી નાખ્યો હતો. રૂપે રૂડા અને કર્મે ભૂંડા એવા શૈલેષભાઈ રાંકજાને પોતે ભાગીદારો સાથે મળીને કરેલી છેતરપિંડી ઉઘાડી પડી જતા પરસેવો વળી ગયો હતો અને મૂક પ્રેક્ષક બની ગયા હતા. ફ્લેટ ધારકોએ જણાવ્યું હતું કે અમારા આઇકોન પ્લેટિનિયમમાં કંઈ જ સુવિધા નથી. બ્રોશરમાં મોટી મોટી એમિનિટીઝ બતાવી પણ તેવું તો કંઈ જ છે નહીં. અમને મોટો બગીચો બતાવ્યો હતો એવું પણ કંઈ આપ્યું નથી. અમને ચાર ફ્લેટ દીઠ ચાર જનરેટર બતાવ્યા હતા, પરંતુ અત્યારે ચાર વચ્ચે એક જ જનરેટર છે. અમારી એક લિફ્ટ બંધ છે, જેમાં અવર જવર કરતા તેમાં ફ્લેટ ધારકો ફસાઈ જાય છે. આ ફ્લેટમાં ફસાઈ ગયા બાદ લોકોના જીવ અદ્ધર થઈ જાય છે.
ઈનો આવે શૈલેષભાઈ જવાનું નથી. આય મામી, ઈનો આવે શૈલેષભાઈ હાલો ભાઈ, લેતા આવો સીંદરી. હાલો જાવે ભાઈ, લેતા આવો, આઈસ લેતા આવો. શૈલેષભાઈ બાંધી દ્યો અને હાલે આને નો લેતા આવો ભાઈ.
<laughs>
તો તમને કેવું સારું લાગ્યું? તો અમને આ પડતરના પૈસા હો કઈ મફત ક્યાંથી છોલાવાના જ આવે છે.
મારું નામ કુંડારિયા ધર્મિષ્ઠાબેન છે. અમારા આઇકોનના પ્લેટિનિયમમાં કાંઈ સુવિધા નથી. એને મોટી મોટી બતાવી, આ બગીચો બતાવ્યો હતો અમને, આ જનરેટરનું બતાવ્યું હતું, આ ફાયર લિફ્ટ બતાવી હતી. લિફ્ટમાં તો કાંઈ વાંધ બહુ જ વાંધો છે, કાંઈ છે જ નહીં લિફ્ટમાં. ઘડીએ ઘડીએ છોકરાઓ ફસાય છે, ઘડીએ ઘડીએ ફસાય છે અને છોકરાઓને ફસાવીને અને રોવે બહુ અને હાવ હાર્ટ એટેક આવી જાય ને એવી રીતે છોકરાને, મારો છોકરાને જ થઈ ગયું તેવું. કાલ બેભાન થઈ ગયા હતા છોકરા અને અત્યારે લિફ્ટ બંધ જ છે જુઓ, અને એ કાંઈ અમને જવાબ જ નથી દેતા. એનો તમે નિર્ણય કરો અને અમને કહી દો કે લિફ્ટ મામા નવી જોઈ. બિલ્ડરમાં શૈલેષભાઈ, અશ્વિનભાઈ ચનિયારા જવાબ જ નથી દેતા. આવડું ફરફરિયું કરી દીધું છે પણ એને જવાબ આવ્યો નથી. છ મહિના પહેલાં મિટિંગમાં બધુંય કીધું હતું એને, આ કરી દઈશ, ઓલું કરી દઈશ, અત્યારે જવાબ જ નથી દેતા. અમારે આ દોઢ વર્ષમાં લાદી તૂટી ગઈ, પછી આ પ્રોબ્લેમ અને બાથરૂમની હાવ બધાયને પાણીનો પ્રોબ્લેમ જ છે, બાથરૂમમાં લીક જ છે બધાયને.
મારું નામ ગડારા શિલ્પાબેન છે. મારી માંગણી એક જ છે કે આ ફાયરનું એ કમ્પ્લીટ કરાવે અને લિફ્ટનો પ્રશ્ન અમારે છે. ને જ્યારે અમે ટોકન આપ્યું હતું ત્યારે અમને ગાર્ડન બતાવ્યું હતું, તો એ ગાર્ડન કોર્પોરેશનની જગ્યામાં નીકળ્યું. તો બધાએ અમને છેતરી અને અમારા આગળ બિલ્ડરે આવું પૈસા પડાવી લીધા છે. બસ અમારી એક જ માંગ કે અમારે જેટલા કામ અધૂરા છે એટલા બધાય પૂરા કરે અને નવી જ લિફ્ટ જોઈ. અમારા છોકરા વારંવાર પુરાઈ જાય છે, અમને પણ બીક લાગે છે જાતા.
મારું નામ પટેલ લીસાબેન છે. મને આ બિલ્ડર તરફથી બે વર્ષ પહેલાં બિલ્ડિંગ ઘર સોંપવામાં આવ્યું અને અમારે આ આઇકોન પ્લેટિનમ યુનિવર્સિટી રોડ ઉપર છે. હવે જ્યારની અમે આવ્યા છે ને, અમને ઘણી બધી તકલીફ પડે છે. જેમ કે અમને જે ઘર સોંપવામાં આવ્યું એમાં કનેક્શનમાં પણ વાંધો હતું, લાઇનમાં, પાઇપલાઇનમાં, તો એના લીધે નીચે પાણીના લીકેજ થતું હતું, જેના લીધે અમારા આખા બિલ્ડિંગના જે રોના લોકો, ફ્લેટના લોકો રહેતા હતા એને તકલીફ પડતી હતી. પછી લિફ્ટમાં ઘણી વખત અમારે બંધ થઈ જાય, જેના લીધે છોકરાઓનું પણ બીક લાગે, મમ્મીઓને પણ બીક લાગે, લાઇટ અચાનક વહી જાય એના કે અમને પણ તકલીફ પડે છે. જનરેટર પણ નાનું છે, જેના લીધે અમને પાવર એટલી સરખી આવતું નથી. તો આવું ઘણું બધું પ્રશ્ન રહે છે. અમને જ્યારે ઘર આપવામાં આવ્યું ત્યારે અમને ઘણી બધી વસ્તુ બતાવ્યું હતું, પાર્કિંગ બતાવ્યું હતું, સારું ગાર્ડન બતાવ્યું હતું, પણ કોઈ પણ એવી ડેવલપમેન્ટ થયું નથી. એટલે અમને વિનંતી છે કે એ બિલ્ડર ઉપર આપણે થોડું આમ કાર્યવાહી કરીએ, એના એના ઉપર આપણે વ્યવસ્થિત કામ કરીએ તો અમને અહીંયા સુધારો થાય.
મનીષાબેન મેહુલભાઈ અમૃતિયા. હું બી વનમાં રહું છું, ફર્સ્ટ ફ્લોરે. ત્યાં મને થાંભલાની તકલીફ છે. આ સબસ્ટેશન બાજુમાં જ થાય છે, તો હાલતા ત્યાં અત્યારે ચોમાસું આવશે એટલે હાલતા ઓલા થશે ભડાકા, તો મારે શું ફાયર સેફ્ટીનું? ફાયર સેફ્ટી તો ક્યાંય છે જ નહીં, તો મારે કોની પાસે જવાનું? કાંઈ થાય તો? પેલું જ છે મારો ફર્સ્ટ ફ્લોર જ, અને બાજુમાં પાંચ દસ મીટર માંડ હશે. તો મારે એ થાય તો મારે કોને કે પકડવો પછી? મારા છોકરાને હું બહાર જો મારે અત્યારે ગેલેરી હું બંધ જ રાખું છું, કાંઈ પણ હું એ યુઝ જ નથી કરી શકતી, કારણ કે કાલ તીખારો ઉડે તો હું પડદાય નથી નાખતી. શું કામ કે ફાયર સેફ્ટી નથી કે કોઈ વસ્તુ એ સેફ્ટીની નથી. તો આ થાંભલો ખાસ કરીને હટાવવાની જરૂર છે મારે. છે જ નહીં, કહું ને, ફેસિલિટી જેવી બતાવી છે ને એવી કાંઈ છે જ નહીં.
મારું નામ રમેશભાઈ રતિલાલ પટેલ. મેં અહીંયા આઇકોન પ્લેટિનિયમમાં બે ફ્લેટ લીધા છે. ત્યારે બિલ્ડરે બધી સુવિધા આપવાનું કીધું હતું. ફાયર એનઓસી આવી ગઈ છે, ફાયરની મોટરો બંધ છે, લિફ્ટ હાલતા બંધ થઈ જાય, છોકરાઓ ફસાઈ જાય છે અને ફાયરનો ટાંકો પંદર હજાર લીટરનો બતાવ્યો છે એને, અને લાખ એક લાખ લીટરનો ટાંકો છે એના બદલે પંદર હજાર લીટરનો ટાંકો આપ્યો અને જનરેટર એ નાનું છે. અમે શૈલેષભાઈ રાંકજા પાસેથી ફ્લેટની ખરીદી કરી હતી અને બિલ્ડરોને વારંવાર કહી છે તો એ કાંઈ જવાબ આપતા નથી.